નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વિજ્ઞાન ધોરણ છ નો પાઠ એક, જેનું નામ છે ખોરાક ક્યાંથી મળે છે, આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ વિજ્ઞાન પાઠ છઠ્ઠો, પાઠ પહેલો, ખોરાક ક્યાંથી મળે છે. પ્રશ્ન એક જોઈએ તો કોઈ પણ પદાર્થના સ્ત્રોતને, ખાદ્ય પદાર્થના સ્ત્રોતને તમે કેવી રીતે ઓળખશો? તો પ્રાણીઓ જે ખાદ્ય પદાર્થ ખોરાક તરીકે અનાજ, કઠોળ, શાકભાજી તથા ફળોનો ઉપયોગ કરે તે વનસ્પતિ સ્ત્રોત, દૂધ, ઈંડા, માછલી, માંસ વગેરે પ્રાણીજ ખાદ્ય પદાર્થ સ્ત્રોત એટલે કે પ્રાણી સ્ત્રોત કહેવાય છે. બીજો પ્રશ્ન, એવા ચાર ફળના નામ જણાવો જેને આપણે શાકભાજી તરીકે ખાઈએ છીએ. તો તેમાં કેળા, કેરી, ચીભડું અને શક્કરટેટીનો સમાવેશ થાય છે, જે આપણે શાકભાજી તરીકે પણ ખાતા હોઈએ. ત્યાર પછી જોઈએ તો પ્રશ્ન ત્રીજો, પ્રાણીઓનું થોડા દિવસ અવલોકન કરી તેઓ ખોરાક તરીકે શું લે છે તેની યાદી તૈયાર કરો. જુઓ, ગાય તો ઘાસ, ખોળ, રોટલી, અન્ય ખાણ લે છે. બિલાડી તો દૂધ, ઉંદરને ખાઈ અને નાના પક્ષીઓને ખાય છે. કૂતરો રોટલી, રોટલો, માંસ અને દૂધ ખાય છે. કબૂતર દાણા ખાય છે અને નાના નાના જીવજંતુઓને પણ ખાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, સરગવાના કયા ભાગોનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે? તપાસ કરી જવાબ પ્રાપ્ત કરો. તો સરગવાના ફળનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે, કારણ કે આપણે સરગવાની શીંગો છે તેને ખોરાકમાં ઉપયોગી કરી શકીએ છીએ. પાંચમો પ્રશ્ન, નીચેના દરેક માટે બે બે વનસ્પતિના ઉદાહરણ આપો. ખોરાક તરીકે વપરાતા મૂળ, જેમાં મૂળો, ગાજર અને બીટ. ખોરાક તરીકે વપરાતા પ્રકાંડ, જેમાં બટાકા, આદુ અને હળદર. ખોરાક તરીકે વપરાતા પર્ણ, જેમાં કોથમીર, કોબીજ અને પાલકનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન છઠ્ઠો, ખાદ્ય તેલ કઈ કઈ વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે? તો ખાદ્ય તેલ છે તે મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ વગેરે વનસ્પતિઓમાંથી મેળવવામાં આવે છે.
સાતમો પ્રશ્ન, ખોરાકને આધારે નીચે આપેલા પ્રાણીઓના વર્ગો મુજબ વર્ગીકરણ કરો. જુઓ, તૃણાહારી પ્રાણીઓ તો તેમાં સસલું, ગાય, ભેંસ, બળદ અને બકરીનો સમાવેશ થાય. માંસાહારી પ્રાણીઓમાં વાઘ, સિંહ, ચિત્તો અને દીપડાનો સમાવેશ થાય. મિશ્રાહારી પ્રાણીઓની અંદર કૂતરો, બિલાડી, રીંછ અને માણસનો સમાવેશ થાય છે. ચાલો પ્રશ્ન આઠમો જોઈએ. કઠોળને ફણગાવવા તમે શું કરશો? તો કઠોળને ફણગાવવા માટે કઠોળને તપેલીમાં લઈ દસથી પંદર કલાક પાણીમાં પલાળીને બીજા દિવસે તેમાંથી પાણી કાઢી સુતરાઉ ભીના કપડામાં વીંટાળી લો. પછીના દિવસે બીજમાંથી સફેદ ભાગ જેવી રચના વિકાસ પામશે, જેને ફણગાવેલા કઠોળ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન બે ની અંદર છે ખાલી જગ્યા પૂરો, જેમાં નવમી ખાલી જગ્યા છે સસલું તૃણાહારી પ્રાણી છે. દસમું, શેરડીમાંથી આપણને ગોળ અને ખાંડ મળે છે. અગિયારમું, બતક ઈંડા આપે છે. બારમું, ચાના છોડ પર્ણમાંથી ચા મેળવવામાં આવે છે. તેર, દૂધ અને તેની બનાવટો પ્રાણીજન્ય ખાદ્ય સ્ત્રોત છે. ચૌદ, પાણીમાં ઉગતી હોય તેવી ખાદ્ય વનસ્પતિની યાદી બનાવો. તો પાણીમાં ઉગતી હોય તેવા શિંગોડા અને જીતેલા છે, જે પાણીની અંદર ઉગે છે અને આપણે તેનો ખાવામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પંદર, મધમાખી દ્વારા મધ બનાવવાની પ્રક્રિયાના પગલાં નીચેના લંબચોરસમાં લખો. તો જુઓ, સૌપ્રથમ મધમાખી છે તે ફૂલોનો રસ ચૂસે છે. ત્યાર પછી સૂચેલ ચૂસેલા ફૂલોને કોથળીમાં સંગ્રહ કરે છે. રસ એકઠો થાય ત્યારે મધપૂડામાં એકઠો કરે છે અને મધપૂડામાં ખોરાક તરીકે મધ છે તે સંગ્રહાયેલું રહે છે. ત્યાર પછી છે તફાવતના બે બે મુદ્દા લખો, જેમાં તૃણાહારી અને માંસાહારી. તો સૌપ્રથમ તૃણાહારીમાં જોઈએ તો જે પ્રાણી ખોરાક તરીકે વનસ્પતિ કે વનસ્પતિની પેદાશનો ઉપયોગ કરે તેને તૃણાહારી પ્રાણી કહે છે. જ્યારે જે પ્રાણીઓ ખોરાક તરીકે પ્રાણીજ પેદાશોનો ઉપયોગ કરે તેને માંસાહારી કહે છે. તૃણાહારીના ઉદાહરણમાં ગાય, ભેંસ, હરણ, બકરી અને સસલું, જ્યારે માંસાહારીમાં સિંહ, વાઘ, દીપડો અને ચિત્તાનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સત્તર, સહાધ્યાયી સાથે ચર્ચા કરી અવલોકન કે સંદર્ભ સાહિત્યમાંથી માહિતી એકત્ર કરી નક્કી કરો કે કૂતરો ખોરાકના આધારે કેવા પ્રકારનું પ્રાણી છે.
તો કૂતરો ખોરાકમાં દૂધ, રોટલી લે છે. રોટલી એ વનસ્પતિ જ પેદાશ છે. આ ઉપરાંત તે માંસ પણ ખાય છે, તેથી તે મિશ્રાહારી પ્રાણી છે. અઢારમો પ્રશ્ન, શું દરેક વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય? શા માટે? તો ના, દરેક વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય નહીં, કારણ કે અમુક વનસ્પતિ ઝેરી હોય છે, જેને ખાવાથી શરીરમાં ઝેર ભળે છે. ઓગણીસમો પ્રશ્ન જોઈએ, તપાસ કરીને નક્કી કરો કે ગાય ખોરાકના સંદર્ભે કેવા પ્રકારનું પ્રાણી છે. તો ગાય ખોરાક તરીકે ઘાસ, અનાજ, ખોળ વગેરે જેવી વસ્તુ ખોરાકમાં લે છે, તેથી ગાય તૃણાહારી પ્રાણી કહેવાય, કારણ કે ખોરાકમાં વનસ્પતિ અથવા વનસ્પતિમાંથી બનતી સામગ્રીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. વીસમો પ્રશ્ન, ખોરાકનો બગાડ અટકાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? તો ખોરાકનો બગાડ અટકાવવા માટે જરૂરિયાત મુજબ જ રસોઈ બનાવવી જોઈએ. ખોરાક વધ્યો હોય તો તેને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવો જોઈએ. ખોરાકને સૂક્ષ્મજીવોથી બચાવવા યોગ્ય સંગ્રહ કરવો જોઈએ, જેમ કે ફ્રીજમાં રાખવો વગેરે પગલાં લઈ શકાય. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રાજ્યના નામની સામે તે રાજ્યમાં ખોરાકમાં લેવાતી વાનગીના નામ લખી કોષ્ટક પૂર્ણ કરો. દાખલા તરીકે ગુજરાત છે તો તેમાં દાળ ભાત, રોટલો, ખીચડી, કઢી, ખમણ અને ઢોકળા ખોરાકમાં લેવામાં આવે છે. એવી રીતે રાજસ્થાનમાં તો કે દાળ બાટી, છાશ, ગોળ અને ઘી ખોરાકમાં લેવાય છે. મહારાષ્ટ્રની અંદર વડાપાઉં, દાળ ભાત, પાઉંભાજી લેવામાં આવે છે. પંજાબની અંદર પરોઠા, પંજાબી શાક, લસ્સી અને પનીર લેવાય છે. કેરળની અંદર ચિકન, ભાત, બિરયાની, ઈંડા અને માછલીનો ઉપયોગ ખોરાક તરીકે કરવામાં આવે છે. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, વંદો મિશ્રાહારી છે, તો આ વિધાન સાચું છે. બીજું, મીઠું એ વનસ્પતિજન્ય પેદાશ છે, તો એ વિધાન ખોટું છે. ત્યાર પછી ત્રીજું, રીંગણ એ ફળ છે, તો આ વિધાન સાચું છે. ચોથું, મધમાખીને આખા વર્ષ દરમિયાન પુષ્પ અને તેનો મધુરસ મળી રહે છે, તો આ વિધાન પણ સાચું છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન ત્રેવીસ, શું આપણે કોઈ અજાણી વનસ્પતિને ચાખવી કે ખાવી જોઈએ? શા માટે? તો કે ના, આપણે કોઈ અજાણી વનસ્પતિને ચાખવી જોઈએ નહીં, કારણ કે તે વનસ્પતિ ઝેરી પણ હોઈ શકે. ચોવીસમું, ખોરાક લેવાને આધારે મનુષ્યને કેવું પ્રાણી ગણી શકાય? તૃણાહારી, માંસાહારી કે મિશ્રાહારી? શા માટે? તો ખોરાક લેવાના આધારે મનુષ્યને મિશ્રાહારી પ્રાણી કહી શકાય, કારણ કે મનુષ્ય અનાજ, કઠોળ અને શાકભાજી વગેરે ખાય છે, તેમજ તેને તૃણાહારી પણ કહી શકાય. જ્યારે અમુક મનુષ્ય માછલી, ઈંડા અને માંસ ખાય છે, તેથી તે માંસાહારી કહેવાય. આમ મનુષ્ય મિશ્રાહારી છે.
ત્યાર પછીનો પચીસમો પ્રશ્ન, કાગડો જે ખોરાક ખાય છે તેના આધારે તેને કયા પ્રકારનું પ્રાણી કહી શકાય? તો કાગડો જે ખોરાક ખાય છે તેના આધારે એ મિશ્રાહારી પ્રાણી છે તેવું કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક ખોરાક ક્યાંથી મળે છે આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું પાઠ બે ની અંદર, ત્યાં સુધી આવજો.